જે ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર વેચવાનું છે વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેલર વેચાઈ જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલરની ટોટલ ડિટેલ તમને વિડીયોની અંદર મળી જ જશે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો તમારે દરરોજ જોવા હોય આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, આ ફોર વ્હીલ ટ્રેલર વેચવાનું છે. મારુતિ ટ્રેલર છે, ભાડોદની બનાવટનું તમે જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું, 2002ના મોડલનું ટ્રેલર છે. તળિયું ચોખ્ખું છે, સાઈડ પતરા પણ એકદમ સારા જોવા મળશે. તમે જોઈ શકો છો, કન્ડિશન અત્યારે એકદમ સારું છે. નોર્મલ સાઈડની અંદર નોર્મલ જ સડો છે, બાકી ટ્રેલર કમ્પ્લેટ જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ શકો છો અથવા રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. ટ્રેલરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેલરની લંબાઈ 12 અને 6 પહોળાઈ જોવા મળશે. 2002ના મોડલનું છે. વધારે માહિતી માટે ટ્રેલરના ઓનરનો કોન્ટેક કરી શકો છો. ટાયર પણ સારા કન્ડિશન, મીડિયમ કન્ડિશનમાં ટાયર છે. અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ટ્રેલર જોવા મળશે. કિંમતની વાત કરું, 1,60,000 કિંમત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. વધારે માહિતી માટે તમે વોટ્સએપ મેસેજ પણ કરી શકો છો. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો ઘોઘા અને કુકડ ગામે જોવા મળશે. ટ્રેલર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 98255વાળા નંબર પર ફોન કરી ટ્રેલરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.